સુરતના સરથાણા વિસ્તારની ઘટના. એક કાર ચાલકે ત્રણ લોકોને અડફેટમાં લીધા હોવાની વાત. અકસ્માત સર્જાતા એક મહિલાનું ઘટના સ્થળે મોત. કાર ચાલકને લોકોએ પકડી પાડી પોલીસને સોંપ્યો. અકસ્માત સર્જાતા અફરાતફરી સર્જાઈ હતી. પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી.
હું સરથાણા જકાતનાકાથી વ્રતચોક બાજુ મારું બાઇક લઈને જતો હતો, ત્યારે એક વેન્ટો ગાડી પાછળથી પૂરપાટ ઝડપે આવી અને મારી ગાડીને ટક્કર મારી, અને ટક્કર એટલી જોરદાર હતી કે મારી ગાડી દસેક ફૂટ દૂર ફેંકાઈ ગઈ અને હું પેલી બાજુ દસેક ફૂટ દૂર ફેંકાઈ ગયો. તે પછી એક છોકરો નાનો પાંચ સાત વર્ષનો આવેલો હતો, એમને બાઇકે પૂરેપૂરો ફોર વ્હીલે પૂરેપૂરો કચડી નાખેલો અને એમનો હાલત અત્યારે બહુ ગંભીર છે. તે પછી એક માજી હતા પાસઠથી સિત્તેર વર્ષના, એમનું તો એક્સિડન્ટ થતાં ઘટના સ્થળ ઉપર જ મોત નીપજી ગયું છે. અને મને થોડીક સામાન્ય એવી ઈજાઓ થઈ છે, પાછળ કમરમાં ને એમાં થોડું વાગેલું છે મૂંઢઘા, અને મારી બાઇકને પૂરેપૂરું નુકસાન થયેલું છે. અને બાકી પૂરી ઘટના ભયજનક હતી એવું અત્યારે મારી આંખની સામે આવે છે.
Pratik Dolly, Jansakshi news, Surat.